અને ભગવાન થી કહેવાય કે બલિ માગ હું આપું તારી થી હું પ્રસન્ન થયો માગી લે શું અને એ સમયે માગ્યું છે પ્રભુ તમે આપવા જ માગતા હોય તો એટલું માગું છું કે તમે જે પાતાળનું રાજ્ય મને આપ્યું ને એ જ મારા પાતાળના રાજ્યના તમે સૈનિક બનો તમે મારા દ્વારપાળ બનો અને તમે મારી રક્ષા કરો ભગવાન સૈનિક બનીને ચાર મહિના રોકાયા છે ચાર મહિના સુધી ભગવાન રોકાયા અને એ જે ચાર મહિના ભગવાન પાતાળમાં રોકાયા ને એ જ સમય આ ધરતી ઉપર આપણો ચાતુર્માસનો સમય છે જ્યારે સંતો ચાતુર્માસ કરે ને એ ચાતુર્માસમાં જ્યારે ભગવાન પાતાળમાં ગયા એ સમય બ્રાહ્મણોએ અને આ સંતો સંતોએ મહાપુરુષોએ ચાતુર્માસ કર્યા છે અહીં ધર્મનો પ્રચાર કર્યો છે ધર્મનું ગાન કર્યું છે ચાર મહિના પછી લક્ષ્મીજી જ્યારે પાતાળમાં જાય છે બલિરાજાને રાખડી બાંધે એ રાખડી બાંધી અને અંત સમયે એ રાખડી બંધાઈ ગઈ એટલે બલિરાજા કહે છે માગ બેન હું તને શું આપું અને ત્યારે બેન કહે છે કે ભાઈ તારે મને આપવું જ હોય તો એક કામ કરી તારા દ્વારપાળ મને આપી દે અરે બેન માગ્યું માગ્યું ને દ્વારપાળ માગ્યા તમે દ્વારપાળ માંગ્યા કઈ નહીં તો

અને જો તમારી પાસે રાખડીના પૈસાની અપેક્ષા લઈને બેઠી હોય તો મને બતાવો એ બેન તો સાસરે ગઈ ત્યારે એના બાપની સંપદાની અડધી ભાગીદારી છે તો એના બાપની સંપદામાંથી અડધો ભાગ લેતી ન જાય પણ નહીં સાહેબ એને કોઈ દિવસ પૈસાની નથી પડી એને તો મારા ભાઈની રક્ષા માટે એ તો હવે બજારમાં રાખડીઓ વેચાતી મળવા માંડી બાકી ઘણા બધા માતાઓ હશે કે જેણે પોતાના હાથથી રાખડીઓ બનાવી અને ગૂંથી અને પોતાના ભાઈના કાંડે બાંધ્યો હશે શું કામે પોતાના ભાઈની રક્ષા માટે ભાઈ અને બહેનનો પવિત્ર બંધન પવિત્ર તહેવાર છે સાહેબ ગમે ત્યાં હોય બહેન પણ રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવે એટલે કદાચ પોતે ન પહોંચી શકતી હોય તો કાંઈ નહીં પણ પોતાનો પ્રેમ ભર્યો એક પત્ર અને સાથે મોકલેલી એક રાખડી પણ એના ભાઈના કાંડા સુધી આવી હોય સાહેબ કેટલો અગાધ પ્રેમ સાસરામાં જાય અનાજ સસરાના પક્ષનું ખાય અને ચાલી જતી હોય અને પગના અંગૂઠામાં વાગે કદાચ નખ નીકળી જાય લોહીની ધારાઓ વહી જાય દુઃખ એના પગમાં થાય પણ મોઢામાંથી શબ્દો નીકળે ખમા મારા વીરને કારણ ભાઈ અને બહેન પવિત્ર બંધન છે સાહેબ પવિત્ર તહેવાર છે પવિત્ર નાતો છે કોઈ તો બહુ સુંદર પદ લખ્યું છે

મેં રાખડી મારા હાથથી બનાવી છે મારા ભાઈના કાંડે બાંધની પાસેથી પાંચસો રૂપિયાની બે હજારની નોટ લેવા માટે નહીં પૈસાની ભૂખી નથી સાહેબ એ તો પ્રેમની ભૂખી છે પવિત્ર બંધનની આ વાત લક્ષ્મીજીએ રાખડી બાંધી અને ભગવાનને દ્વારપાળમાંથી મુક્ત કર્યા અને અંતે જ્યારે લઈને જાય છે ત્યારે ફરી પાછા ભગવાન કહેતા ગયા કે બલી તારે સ્વર્ગનો ઇન્દ્ર બનવું હતું ને સાંભળી લે આ આ સમયાંતરના એક ઇન્દ્રને એનો સમય ભોગવી લેવા દે હવે પછીનો જે મનવંતર આવશે એ મનવંતરમાં હું તને ઇન્દ્ર બનાવીશ ચિંતા ન કરીશ તારી ઈચ્છાઓને હું પૂરી કરીશ ભગવાન બલિરાજાની પાસેથી નીકળ્યા છે લક્ષ્મી સાથે ગયા છે આ બલિરાજાની કથામાં એક વાત બતાવ્યું કે નવધા ભક્તિમાં છેલ્લો પ્રકાર બતાવ્યો તમારું નિવેદન કરી દઉં સાહેબ આત્મસમર્પિત કરો ભગવાનને તમારું બધું ભગવાનને આપો પણ જ્યાં સુધી તમે પોતે ભગવાનના નહીં બનો ને ત્યાં સુધી તમારું આપેલું કશું કામ નથી માટે પોતાની જાતને પણ ભગવાનમાં સમર્પિત કરી દો સખ્ય આત્મનિવેદનમ પોતાની જાતને પણ સમર્પિત કરી દો ત્યારબાદ